રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સેવાના નામે ગેરકાયદેસર રીતે ખડકી દેવાયેલા અન્નક્ષેત્રમાં ગેરકાયદેસર વીજ જોડાણ લઈને વીજ વપરાશ કરવામાં આવતો હોવાની ફરિયાદ બાદ સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા એક્સરે વિભાગમાંથી લેવામાં આવેલા ગેરકાયદેસર વીજ જોડાણ કટ કરી નાખવામાં આવ્યું. કોરોના મહામારીના સમયમાં અહીં ગેરકાયદેસર રીતે વિશાળ બાંધકામ ખડકી દેવામાં આવ્યું હોય ઉચ્ચ કક્ષાએ ફરિયાદો પહોંચતા હવે વીજ જોડાણ બાદ આ આખે આખા ગેરકાયદેસર બાંધકામનો કસુંબલો બોલાવવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું.
2 દિવસ પહેલાં એક્સરે વિભાગની અંદર ચાલુ સમય દરમિયાન શોર્ટ સર્કિટ થયેલી હતી, જેને અમારા સ્ટાફ દ્વારા તાત્કાલિક કંટ્રોલમાં લેવામાં આવેલ હતી. ત્યાર પછી અમે પીઆઈઓ અને જીઈબીને પણ મેઇન આવતી હોવાથી જાણ કરેલ હતી. ઘટના રિપોર્ટ આવી ગયેલ છે. ત્યાંથી વધારાનો લોડ હોવાને લીધે વધારાનું કનેક્શન લીધે મેઇન લાઇનની અંદર લોડ વધી ગયેલો હતો, જેને લીધે શોર્ટ સર્કિટ થઈને વધારાનું કનેક્શન બહારની સાઈડની અંદર એક અન્નક્ષેત્ર ચાલે છે એના દ્વારા લેવામાં આવેલ હતું. અમે નોટિસ આપી સિક્યુરિટીને અને કનેક્શન દૂર કરવામાં આવેલું છે. જીઈબીના રિપોર્ટ પ્રમાણે ફરી પાછું એક કનેક્શન ન લાગે એ રીતે પગલાં લીધેલા છે. અમે ફરી પાછું આ અનુસંધાને વડી કચેરીનું માર્ગદર્શન માગેલ છે. વડી કચેરીથી જે કોઈ નિર્ણય આવશે એ પ્રમાણે
આગામી સમયમાં સર, કંઈ પાણીનું કનેક્શન?
શક્ય હશે ત્યાં સુધી અત્યારે ઉનાળાને લીધે કોઈ દર્દી હેરાન ન થાય એવી રીતે અમે આગળના પગલાં લઈશું. જરૂર પડે તો તમામ વસ્તુ કરવા.